જો આ ખેડૂત કેવા આવીને સીધું પેલા તો ખાઈ લે.
એટલા વર્ષમાં હું પહેલી વાર વાડીએ જમવા આવી, કોઈ દિવસ અહીં વાડીએ આવીને જમ્યું જ નથી.
શું વાંધો?
ખેડૂનું કામ ઉપાડી લીધું છે નરેશે. આપણે કરવાનું છે નારિયેળીનું શુભ મુહૂર્ત, ખેતરમાં વાવવાની છે અને એ પણ દિત્યાના હાથે મુહૂર્ત કરવાનું છે. મેં તો પહેલી વાર જિંદગીમાં નારિયેળી વાવી.
તો તમે કોઈ દિવસ મને ક્યારો વાર્તા નહીં જોયો હોય તો જોઈ લો વટાણે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે છે ને બપોરના અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે, ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે અને અત્યારે અમારે જવાનું છે અમારી વાડીએ. આજે તો છે ને અમારે વાડીએ ટિફિન લઈને જવાનું છે, જમવા જવાનું છે અને અહીંયા કામ ચાલુ છે. આપણે ખેતરમાં નારિયેળીને એવું વાવવાનું કામ ચાલુ છે. તો મમ્મી ને પપ્પા ને એ લોકો તો ક્યારના સવારના વહી ગયા હતા. હું બધું ઘરનું કામ ને બધું કરી લીધું અને પછી મમ્મી કહે કે તમે બધાય પણ આવજો, ત્યાં બધા સાથે જમશું અને વાડીએ નારિયેળીનું વાવે છે તો થોડી ઘણી આપણે મદદ કરશું અને તમને પણ અમે વિડીયોમાં બતાવશું કે કઈ રીતનું અમારે નારિયેળીનું ખેતરમાં વાવેતર થાય છે. અને અહીંયા નરેશ પણ રેડી થઈ ગયા છે કા?
હા, ખેતરમાં જવા માટે રેડી થોડું થવાનું હોય, નાયો નથી.
હા, એ તો એમ જ હોય, અમે નથી આયા. હા હા, પણ આમ નીચે મોઢું નથી દેખાતું તારું. અને અમારા દિત્યાબેન જો અહીંયા ઉપર ચડી ગયા છે. Hi Ditya, good morning.
hi, Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાતો વાળીએ.
હા, તો દિત્યાએ વાડીનો યુનિફોર્મ પહેરી લીધો છે અને આજે એને રજા છે એટલે એને આજે એન્જોય કરવાનું છે. એટલે બધા અમે જો મમ્મી પપ્પા તો વાડીએ છે જ ને, હવે અમે ત્રણેય બાકી હતા તો જમવાનું સાથે લઈ અને સીધા જઈએ વાડીએ. કઈ રીતે અમારે નારિયેળીનું વાવેતર કરીએ એ પણ તમને બતાવીએ. ચાલો તો ફાઇનલી ભર તડકામાં ગરમીમાં ને આપણે પહોંચી ગયા છે આપણી વાડીએ ભાત લઈને. આજે તો ખેડૂત બની ગયા છીએ આપણે, હું ને નરેશ બે. કા નરેશ?
હમ હમ
એટલે ખેડૂત બનીને જો આપણે ભાત લઈ આવ્યા છે, આપણે ભતવારા બધા લઈને આવ્યા છીએ વાડીએ ખાવા, વનભોજન કરવા. ને અત્યારે આપણે આમાં જે વાવેતર કરવાનું છે, બધા ખાડા ને એવું પપ્પાએ કરી લીધું છે, એ પછી તમને આગળ વિડીયોમાં બતાવશું. મમ્મી અને પપ્પાને ભૂખ લાગી ગઈ હશે કેમ કે સવારના આવ્યા ને એટલે. તો પેલા છે ને મમ્મી તો છે નહીં, પપ્પા તો છે, જો ખેતરમાં કંઈક કામ કરે છે ઓલી બાજુ. તો મમ્મીને ગોતીને પેલા બધા વનભોજન કરી લઈએ, જમી લઈએ પેલા.
આવીને સીધું ખાઈ લેવાનું, પછી કામ કરવાનું.
ચાલો તો પપ્પા તો વાં કામ કરતા હતા પણ મમ્મી હતા નહીં. મમ્મી ક્યાં ગયા હતા? બગીચામાં.
ગરમી થાય તો આમાં જવાનું છે.
પાણી વાળતી
ઠીક, ત્યાં પાણી વાર દીધું.
તો
એટલે તો હવે ત્રોપા પીવા હોય તો શું કરવાનું?
કોણ છે?
પાણી
કે બીજા નારિયેળીમાં જઈને પીવાના?
ભીમ બાપાને
ભર તડકામાં ભૂખ લાગી ગઈ છે ને,
ભૂખ લાગી તો ફોન કર્યો હતો.
કેમ કે મમ્મી ને પપ્પા છે ને એ સવારના અહીંયા હતા એટલે પછી ભૂખ લાગી હોય ને કઈ નાસ્તો ને કર્યો નહોતો ને સીધા આવતા રહ્યા હતા. તો મમ્મી આવી ગયા ને પપ્પા જો ઓલે છેડે છે, તો પપ્પા આવી જાય ને પછી આપણે ફટાફટ છે ને બપોરા કરી લઈએ.
અહીં ખાવ કે
અહીં ડિસ્કશન ચાલુ છે કે ક્યાં બેસવું છે જમવા. તો આપણે અહીંયા ભાત આવી ગયું છે, તો હવે વડલાઈટ
વડલાટ ભાત નથી ભાઈ, અમે શાક રોટલી છે ને શાક છે ને એવું છે, ભાત નથી અહીંયા અમારે.
અહીંયા શું કહે તો આ લઈને આવે ને રોટલા લઈને જાવું એમ.
અમે રોટલા લઈને જવું કહીએ છે અહીંયા. આ ભાત ભાત સવારની ઉઠી તો એને જલપા ભાત ભાત કરે. હું તો ભાત અહીંયા બનાવ્યા નથી, હું ભાત લઈને જાઉં ભાત લઈને જાઉં કરે છે.
અમાન્ય ભાત લઈને ભાત દેવા જવું ને એમ કે બધાની બહાર ગામે બોલી બદલે બધાને અલગ અલગ ભાષાની બોલી હોય.
તમે કે તમે અહીં શું કહેવાનું?
દૂધ
હા,
બાપા જમવા હાલો.
જો દિત્યા બોલાવે છે પપ્પાને કે હાલો જમવા.
અમારે દિત્યાને છે ને એ જ કામ કરવાનું હોય. ઘરે હોય ને તો એ બધા સભ્યોને દિત્યા જ બોલાવા જાય, જમવાનો ટાઈમ થાય ને એટલે. અને અત્યારે જો મમ્મી તો આવી ગયા ને પપ્પા હજી અહીંયા છે ને કંઈક વારા ને તાર ને એવું કંઈક બાંધે છે. હવે આવી જાય પછી ફટાફટ જમી લઈએ.
એટલે ને જમવાનું છે, બીજા કોઈને નહીં.
બીજા તો આજુબાજુ વાળાને બોલાવીએ તો થાય, આ ખેતરમાં કામ કરતા હશે.
દિત્યાને એમ કે અહીંયા આજુબાજુમાં બધા હશે ને તો એ બધાને ભેગા મળીને જમવાનું હશે એવું
હાલો લઈ લો
હમ
વિચાર.
હાલો.
બાકી તો હમણાં આગળ સિંહ આવશે ને એવું આવશે, દીપડો એ આવશે તો એને બોલાવીએ તો થાય.
હા, ચાકુ છે કે અહીંયા ડુંગળી ખાવી હોય તો સુધારું.
ડુંગળી સુધારવા અહીંયા ચાકા ન જરૂર પડે, ધુંબો મારીને સુધારવાની હોય. જો આ ખેડૂત કેવા આવીને સીધું પેલા તો ખાઈ લે. ઓલા અમારા અહીંયા કે ઓલા મકાન સણવાવાળા મજૂર.
અમે નથી ખાધા, મમ્મી ને પપ્પા સવારના છે તો એમનો ભૂખ લાગી હોય, આપણે તો ઠીક કે હજી નાસ્તો પાણી
હા
સવારે તો ટાઈમ થાય તો તઈ ભૂખ લાગે ને.
કર્યા હોય. હા,
હમ
અમારો ટાઈમ વયો ગયો ભાઈ.
આપણો ટાઈમ હજી નથી થયો નરેશ.
એવું છે.
આપણે મોડા જમીએ ને એટલે મમ્મીની વેલા જમી લે એટલે ભૂખ લાગે ને.
હા, પણ એનું નથી કેતો, તારું કહું છું.
મારે સમજુ જ છું હું.
આ ખેડૂત એવા છે, આવીને પેલા જમી લે, પછી આરામ કરે થોડીક વાર, પછી આ બપોર પછી કામ શરૂઆત કરે. જો અહીંયા આપણે નારિયેલીનો રોપ રાખેલ છે અત્યારે, થોડોક ઓલી બાજુ છે, બીજો થોડોક આમ છે કે
હા, ત્રણ દિવસ.
ત્રણ જગ્યાએ અહીંયા રાખેલ છે. જો ભાઈ આ વડલાઠ અત્યારે પવન આવે મસ્ત નો, ને આ જગ્યાની યાદ છે ને મને આવી ગઈ છે. પેલા અમે અહીંયા જ આવતા ખાવા, બહુ ટાઈમ પેલા, બરોબર.
હમ કેમ કે આ જૂની જગ્યા છે ને, વર્ષો પુરાની એ છે ને જગ્યા, કેમ કે આ ઝાડ જ એટલું જૂનવાણી છે જો.
હા, ઝાડ નહીં, અહીંયા હું ને દાદા ને દાદી ને બધા આવતા અહીંયા બહુ ટાઈમ પેલા.
હમ
અહીંની આ જગ્યા છે, અહીંયા જ બેસીને ખાવાની જગ્યા છે આ.
હમ સ્પેશિયલ બપોરાની જ જગ્યા છે કા,
એના પછી આજ આવ્યા આપણે દસ બાર વર્ષ પછી ખાવા આવો. બાકી તો આવતા રહીએ અઠવાડિયે આટો માર લઈએ, ખાવા નથી ભાઈ.
ખાવા ન થાય કા. હું તો પહેલી વાર વાડીએ ખાવા આવી છું. એટલા વર્ષમાં હું પહેલી વાર વાડીએ જમવા આવી, કોઈ દિવસ અહીં વાડીએ આવીને જમ્યું જ નથી.
હું વાંધો
કોણે ના પાડી હતી કા?
ચાલો તો જો બધું જમવાનું લઈ લીધું છે વચ્ચે અને બધા બેસી ગયા છે જમવા. મજા આવે ને અહીંયા જમવાની?
હમ મજા આવે ઠંડા પવનમાં.
કેવો મસ્ત પવન આવે છે અહીંયા. તો હાલો બધા બપોરા કરવા કા દિત્યા? દિત્યાએ તો ચાલુ કરી દીધું અને આજ તો દિત્યા બે રોટલી ખાઈ જાહે કે કેટલી ખાઈ જાહે?
ઘટશે કે કે ઘટશે.
ઘટશે તો આપણે અહીં પાછી બનાવશું વાડીએ.
ચાલો તો આપણે છે ને અહીંયા મસ્ત મજાનું જમી લીધું ને, હવે આપણે અહીંયા થોડું ઘણું સાફ સફાઈ કરી નાખીએ, વાસણ સાફ કરવા કરી નાખીએ. અને જો અહીંયા છે ને વડલામાં છે ને અમે એક વસ્તુ જોઈ, ઉલ્લુ, આઉલ, ઘુવડ, ભેરવ એવું બધું કહેવાય. ક્યાં હોય ગયેલા? જો એક અહીંયા છે, ત્રણ ચાર છે. આમાં હરખું એટલું ચોખ્ખું નથી દેખાતું, પણ ચાર પાંચ ભેરવું રહે છે આમાં તો.
પાંદડા બેઠી ને એટલે ન દેખાય ને.
હમ
પાણી
મેં પહેલી વાર જોયું વાલીએ વાસણ ઉટકવાનું.
એ ટોપલીમાં પાણી સારું છે પીવું.
હા, અને જમી લીધું ને સીધું બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું. અને નરેશે જો અહીંયા મસ્ત મજાનો આપણો ખાટલો રજવાડી રાખ્યો છે, એની ઉપર બેસી ગયા છે કા.
હમ બરોબર.
જમીને એમ થાય કે અહીંયા જલ્દી જલ્દી સૂઈ જાય.
હા
પણ સુવાનું નથી, કામ કરવાનું છે.
હા હા
અહીંયા વાડી આવ્યા ને.
હાલો નારોડી વાવવાનું વાટ જોઈને બેઠા છે, હાલે કે મુહૂર્ત કરી.
હા, અમારી વાટ જોઈને જ બેઠા હતા કે નહીં તો મમ્મી કે અટાણ થોડીક વવાઈ પણ ગઈ હોત, પણ દિત્યાના હાથનું મુહૂર્ત કરવાનું છે ને એટલે દિત્યાની રાહ જોઈને બેઠા હતા. ચાલો તો જમી થોડીક વાર પાંચ દસ મિનિટ આરામ કરી લીધો અને અત્યારે હવે ખેડૂનું કામ ઉપાડી લીધું છે નરેશે. આપણે કરવાનું છે નારિયેળીનું શુભ મુહૂર્ત, ખેતરમાં વાવવાની છે અને એ પણ દિત્યાના હાથે મુહૂર્ત કરવાનું છે. કા નરેશ?
હમ હમ ચાલો તો આપણે નારિયેળી લઈ લીધી છે અને તું એમના માયલી આવી હતી ત્યાં પેડી લેતી આવી હોત તો.
એટલે નરેશ જો અત્યારે જાય છે આ બધી નારિયેળીના
લે
લેતા હું અહીંયા એક નારિયેળનો છોડ એમનો પડ્યો છે. ચાલો ફટાફટ લઈને જઈએ અને દિત્યાબેન હાથે આપણે મુહૂર્ત કરવાનું છે.
હાલ દિત્યા,
તો ભર તડકામાં આપણે છે ને અત્યારે નારિયેળીનું વાવેતર કરવાનું છે કા દિત્યા?
આ બાજુથી નાખતો આવું.
ચાલો તો હવે આપણે છે ને દિત્યાબેનના હાથે પહેલી નારિયેળીનું મુહૂર્ત કરવાનું છે અને દિત્યાબેને જો કરી દીધું છે મસ્ત મજાનું મુહૂર્ત.
જય માતાજી કે દે.
જય માતાજી કે જલ્દી જલ્દી નારિયેળી મોટી થઈ જાય અને જલ્દી જલ્દી અમે ત્રોપા પીવા પહોંચી જઈએ અમારા ખેતરમાં.
હા હા ને ક્યાં ધૂળ નાખ
કા દિત્યા?
ત્યાંથી ને આવી પડી નાખી.
એ પૈડી નાખ દે ઢગલો અંદર. હા, માર માર ધક્કો માર ધૂળને.
તો જો પેલી નારિયેલી છે ને એ દિત્યાએ વાવી, આ બીજી જલપાએ વાવી.
બધા એક એક વાવી દો લાઈનમાં, પછી કઈ નારિયેળીમાં પેલા ત્રોપા આવે અને કેવા ત્રોપા આવે એ આપણે જોવાનું છે.
હા એ ભલે, પણ હા એ તારી ભલે, પણ એકવાર જલપા વાવી લે પછી મમ્મી ચેક કરે ખરા, એની પર ભરોસો નથી ને.
આ નારિયેળી મારી દબાવવાની હોય, એમાં બીજું કઈ ન હોય. આમ મેં તો પહેલી વાર જિંદગીમાં નારિયેળી વાવી, કેમ કે અમારે ત્યાં નારિયેળી કે એવું કઈ વાવેતર ન હોય, ખાલી આમ શોખ પૂરતું, પણ આવી રીતે ન હોય.
હમ
તાર બાપાને કે મોટા આરતી કરી આવો.
આગળ વાવી દે, આગળ આખું ખેતર નારિયેળીનું વવાઈ જવાનું છે. જો આપણે એટલું તો વાવી દીધું.
વાવી દીધું, ખાલી મૂક્યું છે. આ જો આમાં ઓલું કરવાનું છે. હાલો આમ વર્ગી પડીએ આપણે.
વરકી પડો હાલો
હા,
હવે વિડીયો સાઈડમાં મૂકીને આપણે વર્ગી પડીએ, બધું આગળ થઈ જાય એટલે તમને દેખાડું.
હવે ફટાફટ આપણે
તો હાલો તો બધું આમાં જે પણ જો ધીમે ધીમે આપણે ચાલુ કરી દીધું છે. એ પપ્પા વાં કરે છે કામ અને હવે આપણે જલ્દી જલ્દી બધું પૂરું કરી નાખીએ. જો વાંથી બધા કામ કરતા આવે છે, હું મૂકતો જાઉં નારિયેળ.
ક્યાં ચાલો તો આખી લાઈન છે જ વાવી છે નારિયેળીની, ધીમે ધીમે કરી અને આખી લાઈન પૂરી કરી દીધી છે વાવવાની. એ ખાલી દબાવતા જ જાય છે, પગ જ મારે છે ખાલી.
મમ્મી પૂછે કે તારી હાહુ શું કરતી હતી? એની હાહુ એ તો ખાલી જલપા તો મજૂર છે.
એ હા હું છે ને ખાલી પગ જ મારતા જાય છે, બાકી વાવી મેં આખી લાઈન આ મારી, જે પૈસા થાય ને મારા.
ઓહો, પૈસામાં જ ભાગ જોતો.
હા હા, અને દિત્યાને છે ને નાવાની ઉતાવળ છે તડકામાં.
નાવું છે.
હવે બાપા મોટર ચાલુ કરવા ગયા છે ને, આ ધોરિયામાં પાણી આવે ને પછી બેહી જાજે ધોરિયામાં. દિત્યા
એ કે પૈસા મારા આ આખી લાઈન ના હજુ ત્રણ ચાર વર્ષ થાય પછી પૈસા તારા થાય.
હમ
પાણી વારવા આય જાય મોટી કર.
દરરોજ આવજે ત્રણ ચાર વર્ષ સુધી.
દરરોજ મારા એક ક્યારો પાવા આવું વાડી, આ એક ક્યારો દરરોજ ઉપાઈ જાય.
હમ આખા એક વાર દીમાં એક વાર પૈસા તોય ગણાય.
હમ
તો નરેશ છે ને બરોબરના ગાયે સડ્યા છે આજ ભર તડકામાં.
ભાઈ હું યાર, મને તો આ ફાવે જ છે, હું તો ખાલી કરતો નહીં
એસીમાં બેઠા બેઠા બહુ મજા કરી નરેશે.
કઈ, બસ મજા હોય ને બધું બધા બધાને પોતપોતાના કામ હોય છે ભાઈ.
હવે જો જો
આ કામ એક પ્રકારનું કામ છે, પણ અહીંયા તો કઈ
શીખવું જોઈએ જિંદગીમાં નરેશ બધું.
ઓહો ગાંડી ડાઈને સલાહ દે, અહીંયા તો એવું છે ભાઈ. હાલો હું જલ્દી જલ્દી આ પૂરું કરું, બાકી તો ભાષણમાં જ રહે.
જો અડધે સુધી તમે નારિયેળી મૂકી દીધી છે, આવી રીતે ખાડા કરેલા છે ને એમાં નાખી દીધી છે. ખાડામાં છે ને ધૂળ નાખી અને પછી એને દબાવી દેવાની. અને પપ્પા એમાંથી મોટર ચાલુ કરી દીધી ને એટલે આગળ છે ને બધા ધોરિયામાં પાણી ચાલુ થઈ જશે.
ચાલો તો નારિયેલી મૂકવાનું કામ જોરો શોરોથી ચાલુ છે અને તડકો જરાક વાર આવે ને જાય ને વધુ પડતો તો રહે જ છે, પણ જરાક સાયો થઈ જાય ને તેવી મજા આવે કે હા આમ ટાઢો પોર થઈ ગયો એવું લાગે.
હમ
બાકી તો તડકામાં કામ કરીએ છીએ અત્યારે તો.
હા, ભર તડકામાં આવ્યા.
હા જલપા આજ ઘરની બહાર પહેલી વાર નીકળી છે.
અને અહીંયા દિત્યા પાણી દેખીને ગાંડી થઈ. અમે નારિયેળી વાવતા હતા તે પાણી ચાલુ કર્યું ને પપ્પાએ, તો દિત્યા સીધી ધોરિયામાં જ ગરી ગઈ અને બે બાજુ પાણી જાય. જો આ આ ક્યારામાં પાણી જાય ને આમ પહેલેથી પાણી જવાની ચરસ શરૂઆત થઈ ગઈ છે. એટલે નારિયેળી વવાતું જાય ને આગળ પીએ જાહે ખેતર.
હમ હા હા
ચાલો તો આજે ખરેખર નરેશે છે ને બહુ કામ કર્યું છે. ભર તડકામાં પાંચ મિનિટે આરામ નથી કરતા અને ક્યાર ના છે ને નારિયેળના રોપ ખાડામાં મૂકતા જાય છે અને પપ્પા પાછળ પાછળ મમ્મીને બે દબાવતા જાય છે. બરાબર કામ કરો છો નરેશ?
તો તમે કોઈ દિવસ મને ક્યારો વાર્તા નહીં જોયો હોય તો જોઈ લો વટાણે, બરોબર?
હમ કે નરેશને બધું કામ ફાવે એમ કે.
મને બધું આવડે છે પણ હું કરતો નથી ભાઈ.
હમ ઘણા કોમેન્ટ કરતા હોય ને કે નરેશ કઈ કામ નથી કરતા, કામ નથી કરતા,
મને બધું આવડે પણ હું કરતો નથી, એવું છે. પણ
પણ એને કરવું ન હોય એટલે. બાકી ખેતીનું એને ફૂલ ફાવે કા નરેશ?
મારે જેટલો તો હોશિયાર માણસ કોઈ નથી દુનિયામાં.
હમ મલ્ટી ટેલેન્ટેડ છે, બધું આવડે, સમય પ્રમાણે બધું કરી લે. તો જો હવે અહીંયા છે ને આપણે બીજા ક્યારામાં પાણી કરી દીધું છે.
હા બરોબર.
આજ હાન થાય ને તો આપણે મિશન પૂરું કરીને જ જવાનું છે કા નરેશ?
હમ આ થાય ગયા ત્રોપા પાડીને જ જવા.
આજના ત્રોપા આવી જ જવાના છે. આ નારિયેળીઓ ને આ ખેતરે વિચાર કરતું હોય કે આજે ક્યાં મજૂર આવી ગયા, બહુ કામઢા છે. અને અમારા દિત્યાબેન જો અહીંયા મસ્ત મસ્ત એન્જોય કરે છે. આખા કેરામાં ધોરિયામાં આખામાં ધોઈડી આવી દિત્યા. આપણા ખેતરમાં આપણે નારિયેળી વાવવાનું કામ ચાલુ હતું અને દિત્યાબેન ત્યાં નાતા હતા ધોરિયામાં, તો ત્યાં પછી છે ને બહુ તડકો લાગ્યો એટલે અમે અહીંયા બાજુના ખેતરમાં અહીંયા મોટી મોટી નારિયેળી છે ને તો એનો છાંયો પડે છે અહીંયા, તો અહીંયા પણ નારિયેળીમાં પાણી ચાલુ જ છે, ધોરિયામાં જાય જ છે. તો દિત્યાબેને જગ્યા ચેન્જ કરી નાખી, અહીંયા છાંયે નાવા આવી ગયા કા દિત્યા? બાકી નાવું તો છે જ, ગમે એમ થાય કા, મજા આવે ને અહીંયા નાવાની. બેસી જા નીચે. તો દિત્યાબેને આજ આખો દિવસ મોજ કરી લીધી, નાઈ નાઈને ધરાઈ ગઈ. ચાલો તો દિત્યાબેને નાઈ લીધું છે ને હવે એ દાદી દીકરી બે છે ને ચાનો ટાઈમ થઈ ગયો એટલે અહીંયા ચા બનાવે છે અને હું અને નરેશ બે જઈએ છીએ નારિયેળીના બગીચામાં, જે આપણે મોટી થઈ ગઈ છે ને નારિયેળી, એમાં ત્રોપા આવ્યા છે તો એ પીવા માટે જાય છે અને દિત્યાબેન માટે ત્યાં લેતા જશું, કેમ કે તડકાની પાછું એટલું હાલીને અહીંયા નથી લઈ આવી એટલે. તો હવે નરેશ મારી આગળ આગળ જાય છે, હું પાછળ છું. અને આપણે છે ને ઓલમોસ્ટ આખા ખેતરમાં નારિયેળીનું વાવેતર કરી દીધું છે. હવે છે ને બે ત્રણ લાઈન જ બાકી છે, એક આ, એક આ, એક આગળ ને એક આ, ચાર લાઈન બાકી છે. એટલે આજે કદાચ વવાઈ જ જશે, સાંજ થશે ને ત્યાં, અને પાણી પણ પી જશે એટલે હવે કાંઈ ટેન્શન નહીં આપણે. જો અહીંયા બગીચાની શરૂઆત થઈ ગઈ છે, મસ્ત મસ્ત જો ત્રોપા પણ દેખાઈ ગયા છે, ચીરા નાના નાના છે, અહીંયા તો ભરાઈ ગયા છે. પણ આગળ જઈએ આપણે આપણા મોટા બગીચાની અંદર, ત્યાં સરસ સરસ નારિયેળ છે. તો પેલા છે ને કામ કરી કરી જે એનર્જી ડાઉન થઈ ગઈ છે ને એને આપણે પાછી ફૂલ કરી લઈએ, કેમ કે આજે તો ફૂલ તડકામાં આપણે ભર બપોરે કામ કર્યું છે. એટલે નારિયેળ પાણી પી લઈએ બે ત્રણ, એટલે પાછી એનર્જી છે ને એ બૂસ્ટ થઈ જાય આપણી. તો હવે જો બગીચામાં પહોંચી ગયા અને નરેશ હવે નારિયેળી ચેક કરે છે કે કઈ નારિયેળીમાંથી ત્રોપા તોડવું એમ.
થોડોક ટાઈમ પહેલા જ નારિયેલ પાડ્યા છે, કોઈ પણ થોડાક પીવા લાયક છે આપણે, એમાં આપણે થોડા ઘણા પી લેશું.
હમ હમ થોડા થોડા થઈ ગયા છે પાછા, પાડી ગયા હોય એટલે ઓછા હોય ને, જ્યાં પાછળથી થયા હોય ને એ છે હજી.
હમ હમ
ચાલો તો મસ્ત મસ્ત નારિયેળ તોડવાનું કામ ચાલુ છે આપણે. નરેશને હવે તો ફૂલ નારિયેળ તોડતા આવડી ગયા છે કા?
મને એટલે આવડે જ છે, હું ખાલી વિડીયોમાં નથી કહેતો એનો મતલબ એવો નથી કે મને કંઈ આવડતું નથી, હું કંઈ કરતો નથી, સમજાણું?
સાચી વાત છે. એ એ ઓલા આવ્યા નરેશ,
રોજડા, નીલગાય, નીલગાય કહેવાય ને રોજડા.
શું કહેવાય આને?
અમે અહીં રોજડા કહીએ, તમે નીલગાય કહેતા હશે.
ભાઈગું ભાઈગું નહીં નહીં, અમે રોજ રોજ કહીએ.
હા તો વાંધો નહીં,
કેવું જોવે છે આપણા બધા સામું જોઈને ઊભું હો. ભાઈગું ભાઈગું એકલું ભૂલું પડી ગયું લાગે.
તો જાય દોડીને.
ચાલો નારિયેળ પાણી પીએ અને પાછા આવી ગયા છે અહીંયા ખેતરમાં. મમ્મીએ અહીંયા જો દેશી ચૂલા ઉપર છે ને ચા મૂકી દીધો છે, ચાનો ટાઈમ થઈ ગયો એટલે.
ચાલો તો હવે નારિયેળીનું કામ છે ને ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, પાણી જાય છે અને બે ખાલી બે લાઈન જ બાકી છે.
હમ
બાકી બધી આપણે ધીમે ધીમે બધાએ સાથ સહકાર આપીને અમે ખાલી થોડું ઘણું જ કામ કર્યું છે અને બધું તો વીડિયો જ કર્યું છે, બધું તો મમ્મી અને પપ્પાએ જ કર્યું છે. પપ્પા હજુ થોડીક બે લાઈન બાકી છે તો એ કરે છે. અને ઘેર થોડુંક ગાયનું પણ કામ છે, હા ચારા પાણીનું કામ ટાઈમ થઈ ગયો છે એટલે અમે જાય છે.
ગાયું સારા પાણીનો ટાઈમ થઈ ગયો,
અહીંયા જો આવે છે આપણા મૂલી પણ રેડી થઈ ગયા છે મજૂર.
બધું ભાત લઈને જઈએ આવ્યા હતા ત્યાં ભાત ખાલી થઈ ગયું, હવે જાય.
હા ને આજ તો ભાઈ ભર તડકામાં કામ કર્યું ને સ્કૂટી જો અહીંયા મૂકીને ગયા હતા ને બે હાઈ હાથ દેવાય એવું નથી, જરાક પાણી નાખ્યું ને એટલી વારમાં તો પાણી સુહાઈ ગયું હાવ. જો હેઠે પાણીના છાંટા અડે ને એ ગરમ થઈ ગયું પાણી. દિત્યાને મજા આવતી છે પાણી ઉડે એટલે કા. હમ દિત્યા જ નાવાનું જ કામ કર્યું અહીંયા આવીને. ચાલો તો આવીને જલપા એનું કામ સંભાળી લીધું છે અહીંયા ગાયોને હાચવવાનું.
સારું, હું નાખી મમ્મી.
હા જો દિત્યાને છાણ નાખવું છે પણ મોડેકથી દિત્યા, અત્યારે નહીં. તડકામાં કામ કર્યા પછી શ્રેષ્ઠ પીણું લાગે છે છાશ. હમ બાકી બજારમાં મળતા કોલ્ડ ડ્રિંક્સ તો ખાલી મોહમાયા છે, બરોબર ને?
હમ સાચી વાત છે.
હા શ્રેષ્ઠ પીણું છાશ અમે પી લઈએ અત્યારે. હમ
એમાં ગાયની છાશ હોય તો કઈ થોડુંક કઈ પૂગે, ઠંડી ઠંડી મીઠી બહુ હોય ગાયની છાશ હોય ને.
હમ હમ બરોબર છે, બરોબર છે. ચાલો પી લઈએ ભાઈ. એક દિવસ ખેતરમાં કામ કર્યા પછી બધું ભાષણ હું છે શ્રેષ્ઠ પીણું ને આ ને તે ને બધી મોહમાયા ને દરરોજ જાવ તો ખબર પડે.
ચલો તો બધું કામ કરી મસ્ત મજાનું નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને રૂંઢાનો ટાઈમ થઈ ગયો છે. અને નરેશ તો આવીને સીધા નાહ્યા વગર સૂઈ ગયા, કેમ કે આજે દોડાદોડી કરી, કામ ઘણું બધું કર્યું એને, અને કોઈ દિવસ ન કર્યું હોય એને કરીએ ને એક ધારે એટલે થાકી જવાય, એટલે તો સીધા રૂમમાં જઈને સૂઈ જ ગયા છે, નાહ્યા પણ નથી. અત્યારે મને અને દિત્યાને ભૂખ લાગી હતી કા દિત્યા?
એટલે અમે જો આપણે ઘરે જે બનાવી હતી ને વેફર છે ને આપણે તળી અને મસ્ત મજાની કાથરોટ ભરી લેવાની છે. એટલે આપણે પછી નિરાતે થોડું ઘણો નાસ્તો કરી લઈએ. ને મમ્મી પપ્પા વાડીએ ગયા હતા તો એ પણ આવી ગયા છે, એટલે આપણે બધા ભેગા મળી અને પહેલાં નાસ્તો કરી લઈએ, કેમ કે જમવાની તો હજી વાર છે. ચલો તો નાસ્તો કરી લીધો છે અને આપણે છે ને રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. અહીંયા જો આપણે મસ્ત મજાની અડદની દાળ વઘારી નાખી છે અને અહીંયા છે ને ખીચડી પણ મૂકી દીધી છે. અને મમ્મી ગયા હતા શાકભાજીનું જબલું ભરીને આવ્યા છે, શાકભાજી લેવા ગયા હતા એટલે.
લઈ આવી શાકભાજી.
હમ હવે પૂરું થઈ ગયું હતું શાકભાજી. અત્યારે શાકભાજી એ મોંઘું છે ને સ્વાદમાં કંઈ એટલું બધું કંઈ લાગતું નથી ખાવું.
શું કરું?
ઉનાળો ને તડકો હોય ને એટલે એટલી મજા ન આવે જમવામાં, પણ તોય આપણે બે ટાઈમ શાક તો બનાવવું જ પડે, થોડુંક તો થોડુંક પણ બનાવવું તો પડે જ. ચાલો તો શાક ખીચડી ને એવું બધું બની ગયું છે આપણે, અને હજી રોટલા બનાવવાની વાર છે. રસોડામાં એટલી ગરમી થતી હતી ને એટલે થોડીક વાર આપણે આવી ગયા છીએ અહીંયા અગાસી ઉપર ઠંડા ઠંડા પવનમાં, અને અત્યારે વાતાવરણ મસ્ત થઈ જાય. અત્યારે ગરમી ને તડકો ઓછો થઈ જાય એટલે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય અને પવન હોય એટલે મજા આવે. એટલે થોડીક વાર હું, દિત્યા અને નરેશ અમે ત્રણેય અહીંયા અગાસી ઉપર આવી ગયા છીએ. અહીંયા પાથેણું પાથરી અને પપ્પા દીકરી કરવા માંડ્યા છે યોગ કા હા કસરત.
કસરત તમારે પણ કરવી જોઈએ સવાર, બપોર, સાંજ. નહીં, એક ટાઈમ તો કરજો પંદર વીસ મિનિટ.
હમ હા, નરેશને અત્યારે ટાઈમ મળે એટલે અત્યારે કરે છે કસરત ને સાથે સાથે દિત્યા પણ એને કંપની આપે છે.
હમ હમ માખી બોલતી હોય એમ બોલે.
અને નરેશ તો વાડીએથી આવી અને સીધા સૂઈ જ ગયા હતા, નાવા પણ નહોતું પહોંચાણું, એટલા થાકી ગયા હતા આજે દોડા દોડી કરીને કા ખેતરનું કામ કરી કરીને બહુ થાક લાગ્યો હતો એટલે.
હા, એવું બધું છે. નીંદર આવી ગઈ હતી. આપણે નાવાનો પ્લાન હતો પણ હું કે હવે થોડીક વાર સુઈ લઉં પછી નાવું ઉઠીને.
હમ આપણે આ અગાસી ઉપર અત્યારે આવીએ અને પછી બીજી અગાસી જો આપણે ચાલુ જ છે કામ. પછી આપણે ત્યાં છે ને ત્રણ માળ ચડીને જવું પડે ઉપર કા નરેશ?
હમ.
એટલે આપણે છે ને અહીંયા અનુકૂળ આવે વધારે આવવાનું. પેલા અમે એ અગાસી ઉપર વધારે જતા, પણ હવે ઉપર માળ વયો ગયો ને એક, એટલે થોડુંક પગથિયા ચડવા આળસ થાય એટલે અહીંયા આવી જાય. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આજે તો છે ને ફૂલ થાકી ગયા છે, કેમ કે વાડીએ ગયા હતા, આખો દિવસ કંઈ આરામ થયો નથી અને વાડીએ થોડું ઘણું કામ કર્યું છે. જાજુ તો આપણે કામ નહોતું કર્યું પણ તો એ થાક લાગ્યો છે આજે. તો હવે થોડું ઘણું એડિટિંગનું ને એવું કામ છે એ કરશું અને પછી સૂઈ જશું. તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દગડા દાય છે.
દિત્યાબેનના ત્યાં છે ને આઈપેડ જોવાનું મોડું થાય છે.